વડાપ્રધાનના દાહોદના આગમનની પૂર્વ તૈયારીના ભાગરૂપે પ્રભારી મંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. દાહોદ જિલ્લામાં આગામી તારીખ 26 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રવાસ કાર્યક્રમના સુચારુ આયોજન અંગે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે દાહોદ પ્રભારી મંત્રી કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ, જે દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમન અન્વયે વિશેષ તકેદારી, કાયદા અને વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ વિભાગ ઇમરજન્સી કેસ માટે આરોગ્ય તેમજ ફાયર વિભાગની ટીમને ખડેપગે હાજર રહેવા જણાવ્યું હતું. એ સાથે સિક્યુરિટી, સ્ટેજ, ડોમ, જવા આવવાની રૂટની વ્યવસ્થા, ગરમીને ધ્યાને રાખીને લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા જેવા અગત્યના મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી. આ સાથે અધિકારીઓને પ્રભારી મંત્રી કુબેરભાઈ ડીંડોર દ્વારા જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનો આપવામાં આવ્યા હતા, જેમાં વહીવટી તંત્ર દ્વારા અધિકારીઓને આપવામાં આવતી સૂચનાઓનો અમલ તુરંત જ કરવા માટે સતર્ક રહી સત્વરે કામગીરી કરવા જણાવ્યું. લોકોને પ્રાથમિક સુવિધાઓમાં અગવડતા ન પડે, બદલાતા વાતાવરણને ધ્યાને રાખીને આગોતરા આયોજન દ્વારા તેમજ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, સાંસદ જસવંતસિંહ ભાભોર, પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્રસિંહ મીણા, ધારાસભ્ય રમેશભાઈ કટારા, ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, નિવાસી અધિક કલેક્ટર જેએમ રાવલ, પ્રાંત અધિકારીઓ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.